કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું મગફળીના બજાર ભાવ. આજની તારીખ 31-10-2025. વિડીયોમાં આગળ બન્યા પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના મગફળીના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. રાજકોટ 882 રૂપિયાથી 1100 રૂપિયા. હળવદ 1000 રૂપિયાથી 1121 રૂપિયા. રાપર 901 રૂપિયાથી 1180 રૂપિયા. વડગામ 845 રૂપિયાથી 1133 રૂપિયા. ખાંભા 920 રૂપિયાથી 1151 રૂપિયા. મોડાસા 1021 રૂપિયાથી 1132 રૂપિયા. વિસાવદર 1950 રૂપિયાથી 1235 રૂપિયા. સાવરકુંડલા 902 રૂપિયાથી 1135 રૂપિયા. ડીસા 1020 રૂપિયાથી 1225 રૂપિયા. દાહોદ 1020 રૂપિયાથી 1200 રૂપિયા. પોરબંદર 1030 રૂપિયાથી 1232 રૂપિયા. જુનાગઢ 922 રૂપિયાથી 1235 રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. જેતપુર 1020 રૂપિયાથી 1200 રૂપિયા. ભીલડી 970 રૂપિયાથી 1150 રૂપિયા. કોડીનાર 920 રૂપિયાથી 1215 રૂપિયા. ધાનેરા 1021 રૂપિયાથી 1232 રૂપિયા. લાખણી 952 રૂપિયાથી 1201 રૂપિયો. જામજોધપુર 920 રૂપિયાથી 1170 રૂપિયા. નેનાવા 922 રૂપિયાથી 1201 રૂપિયો. વિજાપુર 930 રૂપિયાથી 1105 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મગફળીના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને પણ મળતી રહે. અને તમારા વિસ્તારમાં મગફળીની બજાર શું ચાલી રહી છે ખેડૂત મિત્રો, તે જરૂર કોમેન્ટમાં લખશો, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ ખ્યાલ આવે. અને વિસ્તારનું, તાલુકા કે જિલ્લાનું નામ પણ લખજો અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં ખેડૂત મિત્રો, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ જાણકારી મળતી રહે. જય જવાન, જય કિસાન.